સિયારામ, જય સિયારામ ગ્રુપ દ્વારા Jagta Hanuman મંદિરે દર શનિવારે રામરોટી કરવામાં આવે છે. આજે હું તમને જણાવીશ આજે કોના દ્વારા રામરોટી કરવામાં આવી છે અને કેટલા શનિવાર રામરોટીના પૂર્ણ થયા છે. જય સિયારામ સાર્વજનિક સેવા ટ્રસ્ટ, તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ આજે લતાબાઈ ગંગારામ પાટીલ, ત્રણસો બે વાલા રેસિડેન્સી, તેમના દ્વારા આજની રામરોટીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે હું તમને જાગતા હનુમાનજીના દર્શન કરાવીશ અને જાગતા હનુમાનજીને કોના દ્વારા ચોલો ચડાવવામાં આવ્યો છે. દર શનિવારે જાગતા હનુમાનજીને જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા નવો ચોલો ચડાવવામાં આવે છે. નીલાબેન છે, તેમના દ્વારા આજે નવો ચોલો ચડાવવામાં આવ્યો છે જાગતા હનુમાનજીને. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા નવો ચોલો ચડાવવામાં આવે છે. જોઈ રહ્યા છો, આપણા પવાર દાદા, ગરુડ દાદા દર શનિવારે આ રીતે જ આપણને સેવા આપે છે અને રામ રોટીની શરૂઆત થઈ ગઈ છે. આજે રામ રોટીના બસો ને બે શનિવાર પૂર્ણ થાય છે. લતાબાઈ ગંગારામ પાટીલ, ત્રણસો બે વાલા રેસિડેન્સી, આજવા રોડ, વડોદરા, તેમના દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રામ રોટીના ત્રણસો ને બે બસો ને બે શનિવાર પૂરા થાય છે. લતાબાઈ ગંગારામ પાટીલ, વાલા રેસિડેન્સી, તેમના દ્વારા આજની રામ રોટીનું આયોજન કરવામાં આવ્યું છે. જે પણ કોઈ ભાઈ બહેનની મનોકામના પૂર્ણ થાય છે તેમના દ્વારા રામ રોટીનું આયોજન કરવામાં આવે છે. તમારા આજુબાજુ કોઈ પણ જગ્યાએ કોઈ વિસ્તારની અંદર લગ્ન હોય યા કોઈનો જન્મદિવસ હોય કાં તો પુણ્યતિથિ હોય અને તે જમવાનું વધે તો અમારા જય સિયારામ ગ્રુપનો સંપર્ક કરો. તે જમવાનું અમે તમારા ઘરે આવીને લઈ જઈશું અને ભૂખ્યા સુધી તે જમવાનું પહોંચતું કરશું. નિરાધારનો આધાર ને ભૂખ્યાને ભોજન, આ જ એક અમારો ધર્મ છે. તો બોલો જય સિયારામ, જય જય સિયારામ.